બોલો ગજાનંદ ગણપતિ મહારાજની જય. આજે ગણેશપુરા કર્યો મેં તો થાળ કે વાલો મારો આવે છે. આજ ગણેશપુરા કર્યો મેં તો થાળ, ગજાનંદ આવે છે. મેં તો બોલાવ્યા છે તાત્કાળ કે જમવા પધારે છે. મેં તો બોલાવ્યા છે તાત્કાળ કે જમવા પધારે છે. આસોરે પાલવના તોરણ બંધાવું, આસોરે પાલવના તોરણ બંધાવું, જાત રે જાતના હું ફૂલડા વેરાવું, જાત રે જાતના હું ફૂલડા વેરાવું. અરે મેં તો શેરી સજાવી છે યાર કે વાલો મારો આવે છે. મેં તો શેરી સજાવી છે યાર કે વાલો મારો આવે છે. આજ ગણેશપુરા કર્યો મેં તો થાળ કે વાલો મારો આવે છે. મેં તો બોલાવ્યા છે તાત્કાળ કે જમવા પધારે છે. વેલી પરોઢની હું રે ઉઠી તી, વેલી પરોઢની હું રે ઉઠી તી, વાંચી દવાળી મેં તો પાટ ઢળાવ્યા, વાંચી દવાળી મેં તો પાટ ઢળાવ્યા. ગણેશપુરાની ગલીમાં હું રે ફરીતી, અરે હું તો જોતી તી વાલાની વાટ કે વાલો મારો આવે છે. હું તો જોતી તી વાલાની વાટ કે વાલો મારો આવે છે. આજ ગણેશપુર્યા કર્યો મેં તો થાળ કે વાલો મારો આવે છે. મેં તો બોલાવ્યા છે તાત્કાળ કે જમવા પધારે છે. નામ રે ઘણા રે તારા ધામ રે ઘણા છે, નામ રે ઘણા રે તારા ધામ રે ઘણા છે. કામ રે કરી તું ક્યારે પરવારે, કામ રે કરી તું ક્યારે પરવારે. અરે આજ ગઈ બપોર પડી સાંજ કે વાલો મારો આવે છે. આજ ગઈ બપોર પડી સાંજ કે વાલો મારો આવે છે. આજ ગણેશપુરા કર્યો મેં તો થાળ કે વાલો મારો આવે છે.
છટારે પટ મેં તો લાડુ બનાવ્યા, ફટારે ફટ મેં તો ફરસાણ બનાવ્યા. અરે મારા વાલાને લાગી હશે ભૂખ કે વાલો મારો આવે છે. મારા વાલાને લાગી હશે ભૂખ કે વાલો મારો આવે છે. મારા વાલાને હશે ઉપવાસ કે જમવા પધારે છે. મારા વાલાને હશે ઉપવાસ કે જમવા પધારે છે. રામનગર કર્યો મેં તો થાળ કે વાલો મારો આવે છે. આજ ગણેશપુરા કર્યો મેં તો થાળ કે વાલો મારો આવે છે. ગૌરી તે ગાયના દૂધ મંગાવ્યા, ગૌરી તે ગાયના દૂધ મંગાવ્યા. તાજા રે દૂધની મેં ખીર બનાવી, તાજા રે દૂધની મેં ખીર બનાવી. અરે મેં તો પૂરી બનાવી છે તાજી કે વાલો મારો આવે છે. મેં તો પૂરી બનાવી છે તાજી કે વાલો મારો આવે છે. આજ ગણેશપુરા કર્યો મેં તો થાળ કે વાલો મારો આવે છે. મેં તો બોલાવ્યા છે તાત્કાળ કે જમવા પધારે છે. જળ રે જમનાની હું તો જાળી ભરી લાવી, જળ રે જમનાની હું તો જાળી ભરી લાવી. આચમન કરો ને બ્રહ્મચારી કે વાલો મારો આવે છે. તમે આચમન કરો ને બ્રહ્મચારી કે વાલો મારો આવે છે. મુખવાસ એલચીને પાંદના બીડલા, મુખવાસ એલચીને પાંદના બીડલા. મુખવાસ કરો ને મોરારી કે વાલો મારો આવે છે. તમે મુખવાસ કરો ને મોરારી કે વાલો મારો આવે છે. આજ ગણેશપુરા કર્યો મેં તો થાળ કે વાલો મારો આવે છે. મેં તો બોલાવ્યા છે તાત્કાળ કે જમવા પધારે છે. મેં તો બોલાવ્યા છે તાત્કાળ કે જમવા પધારે છે. બોલો ગજાનન ગણપતિ મહારાજની જય.